વાપી ડુંગરા ખાતે જે ડી પરિવાર દ્વારા ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. ખેર ગામના કથાકાર દેવુભાઈ જોશી કથાનું રસપાન કરાવશે. દેવુભાઈ જોશીની આ 500ની કથા છે. 5 નવેમ્બર 2025ના દિવસે કથાના વિરામ આપવામાં આવશે. ડુંગરા ગામમાં અગ્રણી દર્પણભાઈ દેસાઈ દ્વારા કથાનો લાભ લેવા આમંત્રણ આપવામાં આવ્યું. ન્યૂઝ હોર્સ શીતલ પટેલ, વાપી.
વિનોદભાઈ પટેલ
હરતુ મે પાપમ દીપજ્યોતિ.
ભારતીબેન વિનોદભાઈ પટેલ.
પવિત્ર દિવસે આપણા કથાકાર શ્રી દેવભાઈ બાપુની 500મી કથાનું આજ રોજ અમારા પરિવાર, જેડી પરિવાર અને ડુંગરા ગ્રામજનો તરફે આ 500મી કથાનું આયોજન કરેલ છે. આ કથામાં બાપુની 500મી કથા હતી, એટલે આજથી પાંચેક વર્ષ પહેલાં અમારી વાત થયેલી કે કથા કરાવવાની. તો બાપુએ કીધું કે ભાઈ, મેં કીધું 500મી કથા તમારી અમે ડુંગરા ગામમાં કરાવશું અને ડુંગરા ગ્રામ અને અમારો જેડી પરિવાર કરાવશે. તો આજ રોજ પહેલાં તો હું દેવભાઈ, આપણા મુખ્ય બાપુ દેવભાઈ બાપુ, એમના સન દર્શનભાઈ, બંનેને હું શુભેચ્છા આપું છું કે આવનારા દિવસોમાં બીજી 500 કથા એમની થાય એવી શુભેચ્છા આપું. 500 પૂરી કરી 1000મી બી થાય હવે આવનારા બહુ જલ્દી દિવસોમાં, એવી શુભેચ્છા આપું. અને ખાસ કરીને આ પાવન ઉત્સવમાં મારા ડુંગરા ગ્રામજનોનો હું આભાર માનીશ, મારા પરિવારનો આભાર માનીશ, સર્વનો આભાર માનીશ. આવનારા દિવસોમાં 7 દિવસમાં અહીંયા દરેક મુખ્ય મહેમાનો આવશે. આપણા લોકલાડીલા કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ પધારવાના છે અહીંયા આશીર્વાદ લેવા બાપુના અને અમને ખાસ શુભેચ્છા આપવા માટે આ આયોજનમાં. અને એ સિવાય અન્ય આપણા મહાનુભાવો આવશે અને સૌ આ કથાનો આવનારા 7 દિવસ લાભ લે ગ્રામજનો અને સર્વ આજુબાજુના ગામના વિસ્તારના લોકો, એવી હું આશા રાખું છું. અને ખાસ કરી આગળ જતા આ કથાથી ગામને અને બહારના દરેક જે માણસ આ કથાનો લાભ લે એ લોકોને આ કથાના આશીર્વાદ મળે અને આજુબાજુમાં લોકોનો સારું તંદુરસ્તી રહે અને વિકાસ રહે, વિકાસ થાય આપણા આજુબાજુનો, એવું આ હેતુથી આ કથા અમારે અહીંયા થાય છે.
સૌને જય સિયારામ. આજે આ ડુંગરા ગામની અંદર અને ડુંગરા ગામની પાવન ભૂમિ ઉપર મારા જીવનની 500મી શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય અને અતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરી ડુંગરા ગ્રામજનો અને જેડી પરિવાર અને ખાસ કરીને મારા પરમ સ્નેહી દર્પણભાઈ અને મિતભાઈએ એટલી જહેમત ઉઠાવી અને અતિ ભવ્યતા અને અતિ ભવ્ય આવા વરસાદના વાતાવરણમાં પણ ખૂબ મહેનત કરી અને આ કથાનું જે આયોજન કર્યું છે એ બદલ એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જીવનની અંદર 95થી લઈ અને 2025 સુધીની આ મંગલ યાત્રામાં કે જે અનેક કથાઓ કરવામાં આવી અને જીવનની અંદર આજે જ્યારે 500નું પુષ્પ ભગવાનના ચરણોમાં અર્પણ કરવા જઈ રહ્યો છું ત્યારે સર્વ મારા ભક્તજનો એકથી લઈ અને આ 500મી કથા સુધીના મારા દરેક યજમાન મિત્રો અને સ્નેહીઓને મારા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અમારા પત્રકાર મિત્રોએ પણ એટલી જ મહેનત કરી અને દેવુભાઈમાંથી દેવુબાપુ સુધીની યાત્રા કરાવી, તો એ પત્રકાર મિત્રો, ઇલેક્ટ્રિક મીડિયાઓ અને દરેકનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ કથા આજથી મંગલ પ્રારંભ થશે. 5 નવેમ્બર સુધી પ્રતિદિન બપોરે 2 વાગ્યાથી લઈ અને 5:30 વાગ્યા સુધી આ કથાનો સમય રહેશે. આપ સૌએ આ કાર્યની અંદર સહભાગી બની અને અમારા જેડી પરિવાર અને અમારા દર્પણભાઈ અને મિતભાઈ અને એનો સમગ્ર પરિવારનો આપણે હોંસલો વધારીએ અને અતિ ભવ્ય અને અતિ ભવ્ય તરફ આ કથા ભગવાન સુધી આપણે પહોંચાડીએ એવી ભગવાનને પ્રાર્થના. આપ સૌનો પણ ફરી ફરી ખૂબ ખૂબ આભાર. ખાસ કરી અમારા ડુંગરા ગ્રામજનો, જેડી પરિવાર અને અમારા દર્પણભાઈ ખરેખર એટલા વરસાદની અંદર એટલી બધી તકલીફો હોવા છતાં પણ આ કથાને ભવ્ય બનાવવા માટે જે મહેનત કરી છે તો એનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, સૌને જય સિયારામ.